પેલા કરી હગુ હગ પણ પશે જોતા ને અત્યારે જોઈ કરીને ફરી જોય સમય જેવો આવ્યો છે એટલે એ સમયમાં લગન આવે ને જાણે દીકરીનું લગ્ન લખે એટલે શ્રીફળ હોય એમાં થોડા ઘઉં હોય એમાં હાથ પડીકો હોય એક ટકો હોય અથવા હાથ ટકા હોય અને એ વેવાયના ઘેર મોકલતા કે એ મારા હગા તારા ઘેર વેત ના હોય તો હું ઘઉ મોકલું છું ને ટકો મોકલું છું ગોળ મોય મેલું છું તે રાબ કરીને પાછળ પણ તારી આબરૂ નહીં જવા દઈએ અમે એટલે અમે તારા ઘેર આવો ને મારા મોણસો એટલે જમાડજે ને વેવય એવો હોય થોડા ઘઉં ભોરીને પાછા મોકલે કે અમે તમારા ઘેર જોઈન લઈને આપવાના છ એટલે મારા હગા

મંદિર છે ને તમે દેવ તો વગડે મોનો તો મનાય પણ મંદિરે તમારા એમ થાય કે હું મારી આવ્યો અને તમારો આત્મા રાજી થાય એના માટે મંદિર છે ખાલી વિશ્વાસ છે કે મારી માતા એ ડોડ આલ્યો ને તમને ભરોહો હોય તો એ કાયમ ભેળી રે એટલે એ પૂંખણીઓ હોય એટલે પૂંખણીઓ છે ને એમાં બહુ સમજવા લાયક છે ઈમો બે પાસો પેલો મુઠયો હોય તડતડિયો એક શેલીનો નો એક ગૌના આટાનો એટલે દીકરીને એની માં એના પ્યોર પક્ષ વાળો એવું કિસ્સ કે બેટા તને પરિણાય તારા હાહારે મોકલવાની છે એટલે મારી દીકરી તારી હાહુ ખરાબ હશે ને તો જેમ હોય ની અણી મારે ને એમ તને હેરન કરશે પણ તું અસલ મા બાપ ની ખોન દોન દીકરી હોય પાસી મત આવજે અને અમારી આબરૂ મત ગાડજે એના માટે હોય નું પૂંખણિયું હોય છે પછી રવાયો એટલા માટે હોય છે કે જેમ સાહને આપણે ગોળીમાં વલોવી નો છીએ ને એમ તને હરણ કરી નોખશે આમ રમણ ભમણ તને એટલો વખો પડાવશે તારો હાહરિયો કજાડ હશે તો પણ મારા દીકરા તું સમજીને રહે અને જેમ જીની કિંમત થાય એમ તારી કિંમત થાય પણ તું હમી રહેજે અને અમારી આબરૂ દીકરી ફેરા ફરતી હોય બે મુઠિયો વાળ એક મુઠીમાં એના બાપની આબરૂ હોય ને એક મુઠીમાં પ્યોરની કે એ મારા માબાપ મૂ જીવ્યો ને ત્યાં સુધી મારા પ્યોરની કે મારા હહારાની આબરૂ નઈ જવા દયું એટલા માટે દીકરી મુઠિયો વાળીને ફેરા ફરતી એ જમાનાની વાત છે પસ રવાયો એના ચેડે દોહરું હોય કે મારી દીકરી ઘેર તારું કદાચ આવે તારા તો બળદ તારે છેતર શેડવો પડતો છેડીને પણ એ ઘેર રેજે ને છૂટી મત થાય મારા દીકરા ને અમારી આબરૂ રાખજે એના માટે થઈને દોહરું હોય છે પછી હોબેલું હોય છે કે તને ખોડી લે ખોડી ને આખે ઝેણી

અને હળી મળી અને કદાચ ના રો તો આ નું તરતડિયું નોખવામાં આવે ખબર છે એટલે એટલે જાય જો તમારી મરજી હોય કરજો ને આ શેલી નું તરતડિયું ફેદાય એમ ફેદાજુ પછી દીકરીને સોરીમાં ફેરા ફરતી હોય ને એટલે જમણા પગનું ચંપલ કાઢીને એને પજે લગાડવામાં આવે કે દીકરા આજ થી તારા જીવન માં ડુંગરા ચડવાનું ચાલુ થઈ ગયું ડુંગરા ચડવા પડે ચડીને પણ જીવન પાર પાડજે અને દીકરી પણ આ દુનિયા માં એવો કોઈ બાપ ના હોય પોતાની દીકરી નું વડાબા નો ટેમ થાય ને એની વોશ માં ના આવે ગમે એવો બાપ મજબૂત હોય પણ એ દાડે હારી જાય અને તોય વસ્તી એમ કે ગાડી જાતી હોય કે એના બાપે હું આલ્યું છે એનું માથું ના દુખવા દીધું હોય એવી કરોડો રૂપિયાની તને દીકરી આલી છે અને વસ્તી તો પૂરગત જોવો છે કે એના બાપે તિજોરી આલી કે પલંગ આલ્યો અલ્યા ભલા માણસ એના બાપે એના કાળજાનો કટકો આલ્યો છે અને કે દીકરી તું હું છોડીને આવી એને પ્યોર છોડ્યું એને મા બાપ છોડ્યું એને બેનપણીઓ છોડી એને ભાઈ છોડ્યા એને બુન છોડ્યું એને તમામ પ્યોરનો ઝાડ નેની નેની ગલીઓમાં રમીન મોટી થઈ હોય ગલીઓ છોડી અને તોય જેના ઘેર હા હારે જાય મોણસ શું કે તું હું છોડીને આવીશ ભલા મોણસ એને છોડ્યું છે એટલું આપણે છોડી ના એક અને દીકરી હારે હેડવાનો ટેમ થાય એટલે કંકુની થાળી કરવામાં આવે અને એ થાળીમાં દીકરીના બે હાથ પલાડી અને બાપના બે એના પંજા એ એટલા માટે મરાવ કે મારા માના જણ્યા ભાઈ બાપના ઘેર જેટલી બાપુજી હોય માલ મિલકત હોય એમાંથી મારે તલ બાર નહીં જોતી હું દસે ઓગળીએ તને સહી કરીને લસિયા છું કે ખાલી મારા ઘેર અવસર હોય ને એટલે તું નું ના કુવાસી પણ નું જાય તો માન શિકારી હોય એના ગેરાવસર માં દુનિયાની વસ્તી કરોડપતિ માણસ આવ્યો હોય પણ પિયોર નું ને એનું છોકરું ના બાળે ને તાર્ધક કુવાસી વાટ જવા મારો ભય નહીં આવ્યો એ મારું પિયોર નહીં આવ્યું અને પ્યોર એટલો તો કેવરા છે કે મારા ભાઈ ખાલી લીલું નાળિયેર લઈ ને એવું એટલે એટલા માટે હોય અને દીકરી શરમાળ હોય એટલે તરહ લાગે કોઈના પાસે પોણી ના માજી એક એટલે ટોપરૂ ખોડી ગોમના ગોદરે અને એના ખોળામાં ટોપરું આવે કે જો મારા દીકરા તન તરહ લાગે ને તો આ ટોપરાની કળી તારા મુઢા મિલજી અમી રહે પણ આપણા ઘંટ ના જે કરાર કરેલા લોકો ભૂલી જશે અત્યારે તો હગુ કર્યું હોય ચાર દાડા થઈને ફોનમાં કોઈક બબા કે પપ્પા મને નથી ગમતું એના પપ્પાએ એ તિયાર તલો બેટા શું કરી દે હડો ન કે પેલા દીકરી ગમે એવું દુખ હોય ને તો પિયોર માં ના કહેતી હું કે મારો મા બાપ મારી ચિંતા કરશે એવી સમજણ